મને તો જેમ જ થાય કે મારા જ ફોટા જોઈએ રાખો.
આ ફોટો છે. હું દીધું તું ગિફ્ટમાં એ તને કઈ યાદ છે?
મેં તમને દીધું તું હો.
હા, પછી એ પાછું દેખાડું. પેલા મેં તને શું ગિફ્ટમાં દીધું યાદ છે?
આમાં જો હું કેવી મસ્ત નહીં લાગુ, કેવી તૈયાર થઈ હતી, કેમ બાકી?
ખીજમાં હોય એવું લાગે કે નહીં? અને આમાં મોટું ખુલ્લું રહી ગયું છે. અન્ય જો આંખમાં કંઈક ભીનું છે, એની મેં ચેલેન્જ માર્યો છે કે અહીં રાત રોકાવા આવે ને તે આપણે દાઢી કરાવવાની છે, પણ રોકાવા આવતા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ છો? અમારા એક નવા વ્લોગ નહીં, આજ તો ખાલી વિડીયો જ છે, એટલે વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. એક મસ્ત મજાના બપોર થઈ ગયા છે અટાણે તો, કારણ કે બપોર લગન કંઈ નવરાઈ હતી નહીં, એટલે બપોરે વિડીયો ચાલુ કર્યો છે. ને આજ સ્પેશિયલ એક વિડીયો બનાવવાનો છે ને એનો વિડીયો બનાવવાનો છે આને પૂછીએ. જય શ્રી કૃષ્ણ. પહેલાં તો
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા?
બધા મજામાં જ છે ના છોકરી જો. જય શ્રી કૃષ્ણ દેલુ, દેલુ જય શ્રી કૃષ્ણ. દેવાંશી આજ મૂડમાં નથી ને આજે આપણે હેનો વિડીયો બનાવવાનો છે.
વાંચવા લાવો.
આજે અમારા સગાઈના આલ્બમનો વિડીયો બનાવવાનો છે. બધાને હું બતાવું કે અમે સગાઈમાં કેવાક લાગતા ને હું હતું ને બધું, એટલે આજ વિચાર્યું હું આજ સગાઈનો આલ્બમનો વિડીયો બનાવી નાખી. પણ છોકરી મને એવું લાગે છે કે નહીં હરખો વિડીયો બનાવવા જઈએ, એનો આજ મગજ મેળે નથી, મૂડમાં નથી છોકરી, એટલે આજ કંઈ નક્કી નથી વિડીયો બનાવવા જઈએ કે ન બનાવવા જઈએ. અને હાલો તો હવે તમે ધીરે ધીરે શરૂઆત કરો આપણા સગાઈના આલ્બમની. અમારા સગાઈનો આલ્બમ છે ને આ કેનું નામ લખ્યું મને વાંચતા નથી આવડતું, D I V Y S S એવું કંઈ કહી છે.
जोर जोर से बोल के लोगों को स्कीमें।
અમારી સગાઈથી તેની તારીખ છે સાત સાત બે હજાર સોળ. અને હવે શરૂઆત કરીને આ જોવો તમે ખાલી મોટા ઘર ચહેરા જોવો તમે, હું કેવો અસલનો લાગુ આમ તમે જોવો, કેમ બાકી લાગુ? હે,
તમે જ નથી લાગતા.
હું નથી લાગતો ને? એ તો કહો કેવો લાગુ આમ મસ્ત મસ્ત લાગતો હતો. તો અહીંયા તો આપણે આમ જમાવટ હતી અલગ હતા, દાઢી બાઢી તો કંઈ હતી નહીં. તો કંઈ વાંધો નહીં, હાલો ફેરવો પેલું પણ બીજું હું. અને આ પાછા અમારા બેના ફોટા આવી ગયા છે, તમે જોઈ શકો છો. હવા લાગતા તો અહીંયા પેલા અટાણ કરતા સારા લાગતા નહોતા લાગતા? હે,
હું તો અસર નહીં લાગતી.
તું તો અસલ જ લાગે. અન્ય જો આંખમાં કંઈક ભીમું છે એમ દેવાંશી ગયા છે. શું છે એ તને ખબર?
એ એવા ગોઠવાતા.
એવા ગોઈઠ વાત કઈ વાંધો નહીં. હાલો નેક્સ્ટ ને આ શેની વિધિ કહેવાય એ પછી આને બધી વિધિની ખબર હોય.
એ જલની.
જલની વિધિ છે ને એમાં આવું બધું હોય, નારિયેલ ને પાણી કરશીઓ ને એમાં ઓલા પાંદડા નાખ્યા નાસા ફૂલો ને એવું બધું છે. અને આ જો અમારી મમ્મી, આ અમારે બધા ડોસી છે જો,
મારી ડોસી, આ મારા દાદીમાં, એ અત્યારે નથી.
આના દાદીમાં એ હયાત છે નહીં, આ મારા દાદીમાં છે.
મારા દાદી માટે
હા, અને આ મારા નાનીમાં છે,
આ દવા
આ મારા નાનીમાં છે.
આ નાના નાનીમાં છે, અને આ મારા માસી છે. વાહે જરીક મોટું દેખાય એ મારા માસી છે. અને હવે જઈશું આપણે નેક્સ્ટ ફોટા પર. તો એમાં બધા બેઠા છે, વડીલો વડીલો છે. હવે એમાં તો અડધાનો પરિચય હું દઈને અડધાનો આ દે, પણ દેવાન છે એ વીડિયો ઉતારવા દેતી છે નહીં. આ મારા સસરા છે, આ મારા પપ્પા છે, આ મારા કાકા છે, અને આમ જો આ મારો સાળો છે સુનિલ સુનિલ છે, આના
તો હું તો જોયું જેવો હતો.
નાના બાપા છે, અને આ આપણા મિત્ર છે, આ મારો ભાઈ છે, અને આ અમારો લંગટીયો મિત્ર છે જયેશ કનારા. આમ પહેલેથી નાના મોટા ભેગા થયા છે એ.
આ તમે દો
અને આને દેવાંશી ઘડીક વાર પહેલા નહોતી વરતતી, પછી આલ્બમ ખોલ્યો ને તે મેં દેખાડ્યા, એટલે હું કે આને વરતી નહોતી વરતતી, પણ અટાણે વરતવા માંડી વરતવા માંડી ને હવે તો કોણ છે?
મને દે
હા, આને દ્યો. હાલો ફેરવો પન્નું, પન્નું ફેરવો બટા. હવે આ નેક્સ્ટ પન્નું આવી ગયું છે. આમાં બધી આ જલની વિધિ જ છે બધી, જો બધી વિધિ છે. આ હું અને એટલે વિડીયો ઉતારતા ઉતારતા પીગા સીતા દેવાંશી કે નથી વિડીયો ઉતારવા દેવો એમ કહીને કહી દીધું છે. હવે દઈ દે, જો દઈ દે તાર મમ્મીને બટા, જો ના પાડે.
આલ્બમ ખોયલા ભેગું તો વાવાઝોડું ઉપડી ગયું.
વાવાઝોડું ઉપડી ગયું છે. નાલ તો કઈ વાંધો નહીં, દેવાંશી પન્ના ફેરવતી જા. જરીક આમ રે એટલે તાર મમ્મીને દેખાય, એને જોવો ન હોય. ચાલો હાલો ફેરવો નેક્સ્ટ પન્નું
આ ઉતારવા દે તો
બેટા. હાલો. અને આમ જોવો
કેમ બાકી
ખીજમાં હોય એવું લાગે કે નહીં, અને આમાં મોટું ખુલ્લું રહી ગયું છે, જો
એમાં ખવડાવે છે
ખબર આવે છે એટલે ખુલ્લું રહી ગયું છે. આના
મમ્મી.
આના મમ્મી છે, એની મમ્મીને ફોટો જો કેવડું મોટું થઈ ગયું છે. જો અરખાણી જો જો. અને આ મારા કાકી છે એ
આ કોણ છે દેવને?
રકાબા
જો એ દેવાન છે. આ તું છો રેડી. હાલો પન્નો ફેરવો.
આ મારા મોટા બા છે.
એ આના મોટા બા છે. ચાલો નેક્સ્ટ પન્નું.
આ જોઈને વાહે ઊભા છે.
જેમ હું વ્યક્તિ એવો રહ્યો ને, આ દોરો પહેરાવે છે. મારા કાકી છે,
અને આ એની બે બેનો છે. આ દીપાલી,
આ દીપાલી છે, ને આ ને એક જીભની માને બેન છે.
આ ફૂઈ છે અમારે.
આ અમારા લાડકવાયા ફૂઈ છે એકના એક. અને એની મેં ચેલેન્જ માર્યો છે કે રાત રોકાવા આવે ને તે આપણે દાઢી કરાવવાની છે, પણ રોકાવા આવતા નથી. વિડીયો જોશે ને તો એને ખબર પડશે.
આ હું મોટી હતી.
અને આમ જોવો આ હરખ જોવો, મારી મમ્મીના ખાલી હરખ જોવો તમે.
આ રાધિકા બેન છે, આને તમે જોયા જ નહીં હોય.
એ આ મારા મામાની દીકરી છે. હાલો નેક્સ્ટ પન્નું, એ બીજું પન્નું આવી ગયું છે.
બીજો બીજો
આ મારા કાકી છે, હિમી કાકી છે. આમાં મમ્મીને તો ઘણા ફોટા આવી ગયા. અમારા બા છે, આના મોટા બા છે.
તો ખબર તો ખરી.
હાલો.
આ જો પેડો ખવડાવીએ છીએ હામો હામો.
હમ
બીજું
નાની માને દેખાડ, હેજીમાં ભૂલાઈ ગયા. અને આ હેજીમાં છે, મારા નાનીમાં છે. એને એકને મારું બહુ.
આ વીંટી પહેરાવીએ છીએ. ત્યાં વીંટી કી આંગળીમાં પહેરાવીને કેમ હતું એ નહોતી ખબર પડતી.
હા, એ કઈ ખબર નથી, મેં તો પેલી આંગળીમાં દાબી.
ટીચરે
અને આ અમારા બેનો ફોટો છે, મસ્ત મજાનો રાખ્યો છે આમાં.
આ ટોમેટો આવવાનું મીઠ.
જો તમે ખાલી ફોટો એને દેવાન છે, આગળ પરિચય દે હે બટા દેજે ને કોણ કોણ છે,
આમાં જો હું કેવી મસ્ત નહીં લાગુ, કેવી તૈયાર થઈ હતી.
કેવી તૈયાર થઈ હતી જોવો તમે ખાલી. હું કેવો કઈ હું જેમ તેમ તૈયાર થતો, ઈન કોઈ દી કરતો નથી, તો જો ઈન બીન કર્યું નામ જોવો આમ જમાવટ.
તમારે સરખા દાંતે નથી કાઢતા જો.
દાંત કાઢતા તઈ મને આવડતું નહીં એટલે ન કાઢતો.
અને બીજું પત્તું છે.
હાલો નેક્સ્ટ પન્નું, આ અમારા ફૂલ ફેમિલી છે.
હા,
અને અને આ નેનચુડી છે, જો નેન્ચી નો રોવે છે.
અમારા કચા બધા રોવે છે જો.
અને વરે તું હે.
એના ઝીણકા છોકરા દેખી એટલે એમ જ થાય હું જ છું બધા.
અને આ અમારું ફૂલ ફેમિલી છે. આ મારા કાકા છે, આ મારા કાકાનો છોકરો છે, આ મારા પપ્પા. આ કોણ છે?
મારા પપ્પા,
એના પપ્પા છે. આ આ એના મમ્મી છે, આ મારા મમ્મી છે, આ મારા કાકી છે, અને આ ઓલી નેનચુડી છે નાની, કજાક કજાક નથી વિડીયોમાં આવતી.
મારા મમ્મી છે,
હાલો,
અને આ આ એક મહાનુભાવ ભૂલાઈ ગઈ, આને તમે ઘણી વાર વિડીયોમાં જોઈએ છે. આ હિરલ, આના માસી છે,
મારા માસી છે, આ મારા નાની માં નાના બાપુ.
નાની માને નાના.
રાખો યાદી, કંઈક હશે તો કાયમ હશે.
આ કઈ વાંધો નહીં, ફેરવો હાલો પન્નું. એ આ પાછું પન્નું આવી ગયું છે. આમાંથી બધાને પરિચય આ દેહે, કારણ કે આમાં અમુકને હું વર્તું છું ને અમુકને હું વરતતો નથી, એટલે એ પરિચય દેહે. ચાલો
એમાં તમે નહીં વળગતા હોય જાજા લોકોને તો.
હાલો બોલ.
આ અમારા દાદા કયો તો દાદા છે, પછી અમારા પપ્પાના મામા ને મામી ત્યાં જ રહે છે ખામધ્રોળ જ.
હમ
આ મારા પપ્પાના ફુવા, આ મારા માસી કયો તો માસી, ફૂઈ કયો તો ફૂઈ ને બેન કયો તો બેન, આ બધું એમાં છે.
હમ હમ <laughs> એટલો બધો.
એ બધું એકમાં છે.
હમ
આ એ બે માણસ છે ને આ એનો છોકરો છે સુજલ, અત્યારે તો મોટો થઈ ગયો હા.
એ તો એવું લકડો જ લાગતો છે.
અને આ મામા ને મામી છે, અત્યારે આ મામી હયાત નથી.
હા એ વાત સાચી.
હવે બીજું ફેર
આ મારા મામી અને મામા,
એના હગા મામી ને મામા છે, નાના મામી મામા.
હમ નાના. આ મારા પપ્પાના બે ફૂયું.
હા એના બે ફૂઈ.
આની લગભગ સો વર્ષ જેટલી ઉંમર હશે હો, અટાણે તો વધી ગઈ છે બેયની.
હમ બેને અણહાર જાય ખરખી જાવ. હમ આને તો તમે વરતતા જઈશો.
પછી આના માસી,
આ છે સુનિલ અને આ છે મારો નાનો ભાઈ એટલે ઉમલો, ઉમેશ.
ક્યાં તું કા
ઉમલો તો ન કહેવાય.
આ માસી, એક જ માસી છે, એ માસી.
આ માસી છે, આ માસી છે, મારા માસી છે. આ મારા બેન બનેવી.
આ દો
સાઈડમાં અમે આવ્યા, કેવો મસ્ત નો ફોટો.
બીજા કોઈને બહુ મસ્ત ફોટો નાખ્યો.
દો દો
ચાલો નેક્સ્ટ પનું. આ મારા મામાનો છોકરો છે, આ મારા ફૂઈનો છોકરો છે. આ બેને તમે લગભગ તો ક્યાંય જોયા નહીં હોય, જાણીતા છે, એ બધા જોઈએ છે, બાકી આ વિડીયોમાં કોઈ દી લગભગ આવ્યા નથી. આ આપણા દોસ્તાર છે બે, જયેશ ને મયુર. અને આને તમે વરતતા દઈશો, ઘણી ફેરી આવી ગયો. ચાલો નેક્સ્ટ પનું.
એક
આ બધી આની બેનપણીઓ છે, રાજી બેનપણીઓ.
હા, બેયની બેયની બેન. હા, મારી બેન, હા આની બેન.
હા મારી બેન. અને હા એ તું નથી, એ નેનચુડી છે, તું નહીં ન હોય, નેન્ચી છે નેન્ચી. હવે ઓલી જાનવી તો કે એવી જ નહીં, ધીરી ધીરી કાનો દેખાણી ફેરે ફેરે પણ ધીરીને કાંઈ પેલા.
ધીરી વહી ગઈ લગભગ.
આ મારા પપ્પાની બે છે, ગરધાણા ખવડાવે છે.
ગરધાણ. આ મારા દાદી, આ આની દાદી.
આ બેના દાદીઓ છે, આ બેના પપ્પા છે,
હમ હમ આ બેયના કાકા છે.
આ બેના કાકા છે.
હમ
કઈ વાંધો નહીં. આ મારા કાકા છે, આ તાના પપ્પાને તમે વરતતા છો. આ મારા બાપા છે, આ સુનિલ ને ઉમેશ બે છે, એ ગરધાણા ખવડાવે છે. અને આ અમે મેં આને ગિફ્ટ દીધું હતું, એ ફોટો છે. હું દીધું હતું ગિફ્ટમાં એ તને કઈ યાદ છે?
મેં તમને દીધું તું.
હા પછી એ પાછું દેખાડું પેલા, મેં તને શું ગિફ્ટમાં દીધું યાદ છે?
હા, રાધા કૃષ્ણની
રાધા કૃષ્ણની છબી છે, એ હજી ખામધોળ હયાતમાં છે કે નથી? પૂરી કરી હયાતમાં છે.
છે છે હો, હયાતમાં છે હજી.
અને આ એને મને ગિફ્ટ દીધું હતું, એનો ફોટો છે.
એમાં શું હતું?
એમાં તો અમારા નથી કેવું. અને આમ જો મને તો એ ઘોડીનો શોખ હતો, અને આપણે ત્યાં અહીંયા વાડીએ ઘોડી હતી, રાખતા ઘોડીને. આ જો તમે જોઈ શકો છો, આ ગમાણ છે સ્પેશિયલ ઘોડીની ગમાણ છે ને ત્યાં ઘોડી બંધાતી. નાનો ઘોડી માથે બેઠો એનો ફોટો છે. તો એ અમારા પાસે આવડી આ ઘોડી હતી, અને એ પહેલાં આવડી આ ધોરા કલરની હતી. શરૂઆતમાં પહેલાં આ ઘોડી લીધી હતી ને પછી આ હતી. અને આ હું ઘોડી કુદાવું એ ફોટો છે. તમારો ભાઈ ઘોડીમાં માસ્ટર મેન હતો, આને પૂછો. ઘણા વિડીયો તમે જોઈએ છે મારી છે ને, ઘણા નહીં જોઈએ છે. ને આ રીતે હતો બધે આલ્બમનો. અને આ હિરલ નામે ત્રણેય છે, એને આ રીતે આલ્બમના બધા વિડીયો હતા. હવે છે કોઈ પણ પૂરો આલ્બમ જો છોકરીને મોઢામાં બેસાડીને લાગી દીધી. અને આ અમારો છેલ્લો ફોટો છે આલ્બમનો.
કેવી મસ્ત ને એવું લાગશે, મને વિશ્વાસ નથી આવતો.
તો એ એના ને એના વખાણ કરે, બોલો એને કંઈ વાંધો નહીં. કેવો આલ્બમનો વિડીયો લાગ્યો હોય જરીક કોમેન્ટ કરી દેજો. અને હવે આપણે પાછો નેક્સ્ટ બનાવીશું એ લગ્નના આલ્બમનો વિડીયો બનાવીશું, અને પછી થોડાક સમય પછી ટાઈમ મળશે તો એ બનાવી નાખીશું. તારે કંઈ કેવું હોય તો બોલ.
મને.
જેમ જ થાય મારા જ ફોટા જોઈએ રાખો.
આ તો જોઈએ રાખ, જો હવે તે વર્ગી ગઈ એના એના ફોટા જોવા. તું જોઈએ રાખ, બીજું હું
કાંઈ વાંધો નહીં.
તારે કઈ કહેવાનું છે?
મારા દાદીમાં
કાંઈ નહીં, બધાએ ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને હવે ટાઈમ મળશે એટલે અમે લગ્નનો હવે આલ્બમનો વિડીયો બનાવીશું.
અમારા બા છે.
સારું લ્યો,
અને આમાં કેવાક લાગે ને કેવાક.
કેવાક લાગી જરી કોમેન્ટ કરજો. હું તો સારો જ લાગુ છું એટલે મારું તો કોઈ કહેતા જ નહીં, પણ આનું કહી દઉં. અને સારું મિત્ર, હાલો તો કાલ પાછા કાલ મળીએ એક નવા વ્લોગ ને નવા વિડીયોમાં. તાલગણ બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.